સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રાવણીયા જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પાણીગેટ પોલીસ ટીમ. એએસઆઈ હર્ષદભાઈ કાનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ રામાભાઈ નાઓની બાતમીદાર થકી સંયુક્ત બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા રોડ, સુખધામ હવેલી નજીક આવેલ નીલકંઠ સોસાયટીના મકાન નંબર આઠમાં રૂપેનભાઈ શાહ નાનો કેટલાક ઇસમોને ભેગા કરી તેના મકાનમાં પત્તા પાના વડે, પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી હકીકત આધારે રેડ કરતા શ્રાવણીયો જુગાર રમતા તેર ઇસમોને કુલ પાંચ લાખ ચોરાણું હજાર પાંચસોના મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી રૂપેન્દ્રકુમાર જીતેન્દ્રભાઈ શાહ, વિરલ હરીશભાઈ શાહ, નૈતિક મુકેશકુમાર ઠક્કર, મોહન મોન્ટુકુમાર સુરેશચંદ્ર તલાટી, મિથિલેશ રવિન્દ્રભાઈ વ્યાસ, સમીરકુમાર મનહરભાઈ પટેલ, માનવ વિજયકુમાર પરીખ, સુનિલ સુંદરલાલ શાહ, મહિરાજસિંહ નરપતસિંહ પરમાર, પ્રશાંત જગદીશચંદ્ર ઠક્કર, કિનલકુમાર કેતનભાઈ શાહ, ચિંતન ગોપાલભાઈ શાહ. કામગીરી કરનાર અધિકારી police inspector A B Patel, police inspector doctor B B Patel, A S I Harshadbhai Kanjibhai, Parbatbhai Jivabhai, Amrishkumar Laxmanbhai, Gopalsinh Pratapsinh, Kanubhai Shankarbhai, Rajubhai Sureshbhai, Ishwarchand Chandubhai, Rajeshkumar Karshanbhai, Mukeshbhai Ramabhai, Kamleshbhai Babubhai અને જગદીશભાઈ મનુજી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.